બે ભાઈઓ હતા. બંને અલગ અલગ રાજ્યમાં રાજા બની રાજ્ય કરતા હતા. નાના ભાઈના રાજ્યમાં કંકાસ, ઝઘડા, કલેશ અને અશાંતિ સતત ચાલતી હતી, જ્યારે મોટા ભાઈના રાજ્યમાં શાંતિ, ભાઈચારો, પ્રેમ તેમજ પ્રજા ખૂબ જ ખુશ હતી. તેથી નાનો ભાઈ મોટા ભાઈની પાસે સલાહ લેવા ગયો કે તમારા રાજ્યમાં શાંતિ પ્રવર્તે છે તેનું કારણ શું છે, તેમજ તમારો વહીવટ કરવામાં તમારા મિત્રો, સલાહકારો કોણ છે તે મને આપો. ત્યારે મોટા ભાઈએ કહ્યું કે મારા ચાર મિત્રો છે. આ સાંભળી નાના ભાઈએ કહ્યું, જલ્દી બતાવો તમારા મિત્રો કોણ છે? ત્યારે મોટા ભાઈએ કહ્યું કે મારો પહેલો મિત્ર છે સત્ય, જે મને અસત્ય બોલતા અટકાવે છે. મારો બીજો મિત્ર છે પ્રેમ, તેના કારણે મને કોઈના પ્રત્યે તૃણા થતી નથી. મારો ત્રીજો મિત્ર છે ઈમાનદારી, જે મને હંમેશા લોભ અને લાલચથી બચાવે છે. અને મારો ચોથો મિત્ર છે ત્યાગ. ત્યાગની ભાવના મારા મનમાં ઈર્ષા પેદા નથી થવા દેતી, તેના કારણે હું ઈર્ષાથી બચું છું. આ ચારેય મિત્રોની મદદથી હું રાજ્ય સારી રીતે ચલાવી શકું છું. નાનો ભાઈ મોટા ભાઈના રાજ્યની સફળતાનું કારણ સમજી ગયો. માટે સમાજ હોય, પરિવાર હોય કે રાજ્ય હોય, તેને સારી રીતે ચલાવવું હોય તો દરેકે આ ચાર મિત્રોને સાથે રાખવા.